અમદાવાદ ગ્રામ્ય કંપનીઓમાં કામદારોનો મોતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે બાવળાની એક ફાર્મા કંપનીમાં દવાની અસરથી એકનું મોત નીપજ્યું છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર હાલતમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બાવળાના આ દરોડા રોડ પર આવેલી એનબી હેલ્થ કેર ફાર્મા કંપનીમાં એક કામદારનું મોત થયું છે. એનબી હેલ્થ ફાર્મા કંપનીમાં દવા બનતી હતી, જેમાં દવાની અસરથી વાસુભાઈ કાળુભાઈ દેવી પૂજક નામના વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે મનીષ તિવારી નામના કામદારને ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે. વાસુભાઈ કાળુભાઈ દેવી પૂજકનું શંકાસ્પદ મોત થયા હોવાનું પરિવારજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે. પરિવારજનોએ પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવે તેવી માંગ કરી છે અને આ સમગ્ર ઘટનાની બાવળા પોલીસને જાણ થતાં બાવળા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. બાવળા પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યો છે. સાથે બાવળા પોલીસે આ ઘટનાને લઈને વધુ તપાસ હાથ ધરી છે.
મારો ભાઈ એનબી કંપનીમાં, હેલ્થ કેર એનબી કંપનીમાં નોકરી કરતો હતો. 2થી 3 મહિનાથી આ કંપનીમાં નોકરી કરતો હતો, બરોબર કરતો હતો. આ દવાની કંપની છે, આ કંપની દવાની છે અને તે કંપનીની દવાની આડઅસરને હોવાથી મારા ભાઈએ આ શું એચઆરને પણ જાણ કરી હતી કે ભાઈ, મને રજા માટે રજા આપવાનું કહેતું હતું, પણ એચઆરે રજા ના આપતી, તેથી મારા ભાઈનું મૃત્યુ થયેલું.